Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. આવનારી કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય તો એ સ્પર્ધાત્મક પરીક્ષામાં હવે તમે જાણો છો એ મુજબ NCERT અને GCERTની ભાઈ મહત્ત્વના પ્રશ્નો પૂછાય છે, તો આ સંપૂર્ણ સિરીઝ જોતા રહેજો. બને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું પણ ન ચૂકતા. તો ચાલો, ખોટો સમય બરબાદ ન કરતા શરૂઆત કરીએ આજના આપણા આ વિડીયો લેક્ચરની. ભારતમાં સહાયકારી યોજના કયા ગવર્નર જનરલે શરૂ કરી હતી? ભાઈ, ભારતમાં સહાયકારી યોજના કયા ગવર્નર જનરલે શરૂ કરી હતી? તો લોર્ડ વેલેસ્લી, બરોબર? વેલેસ્લી એટલે બીજું કાંઈ નહીં ભાઈ, સહાયકારી યોજના કોણે શરૂ કરી, ડાયરેક્ટ આવો સવાલ આવે એટલે વેલેસ્લી યાદ રાખી નાખવાનું ભાઈ. સૌપ્રથમ સહાયકારી યોજના કોણે સ્વીકારી? તો ભાઈ, સૌપ્રથમ આ સહાયકારી યોજના સ્વીકારનાર હોય ને કોઈ, તો એ વેલેસ્લીનો મિત્ર હૈદરાબાદનો નિઝામ હતો. કોણ હતો ભાઈ? હૈદરાબાદનો નિઝામ. એણે સૌપ્રથમ ભાઈ આ સહાયકારી યોજના સ્વીકારી, જે મીઠા ઝેર સમાન હતી ભાઈ, બરોબર? સહાયકારી યોજનાને મીઠા ઝેર સમાન યોજના તરીકે પણ ઘણા લોકો ઓળખાવતા હતા ભાઈ. ખાલસા નીતિ, ખાલસા ખાલસા નીતિ કોણે શરૂ કરી હતી? તો લોર્ડ ડેલહાઉસી કયો અથવા ખાલી ડેલહાઉસી કયો, તો એમના દ્વારા ભાઈ ખાલસા નીતિ શરૂ કરવામાં આવી હતી. ખાલસા નીતિ કોણે શરૂ કરી હતી ભાઈ? તો ડેલહાઉસીએ ભાઈ ખાલસા નીતિ શરૂ કરી હતી. અપુત્ર મૃત્યુ અપુત્ર મૃત્યુ પામેલ રાજાઓનો દત્તક પુત્ર લેવાનો અધિકાર કયા ગવર્નર જનરલે નાબૂદ કર્યો હતો? હવે ઘણા એવા રાજાઓ હતા કે જેનો કોઈ પુત્ર નહોતો, જેનો કોઈ વારસદાર નહોતો, એટલે તેઓ અપુત્ર કહેવાતા અને એવું માનતા કે કોઈ દત્તક ન લઈ શકે, બરાબર? અને આવો રૂલ, આવો નિયમ નાખનાર એટલે બીજું કોઈ નહીં, આ ડેલહાઉસી હતો. કોણ હતો ભાઈ? ડેલહાઉસી હતો. અને એમાં એણે ઝાંસી, બરાબર, ઝાંસીને આ રીતે એણે ખાલસા કરી હતી ભાઈ. ઝાંસી ઉપર એણે આ રીતના ખાલસાનો કાયદો, આ ખાલસા જે યોજના છે એ અમલમાં મુકાવવાનો પ્રયત્ન કર્યો હતો ભાઈ. ભારતમાં સૌપ્રથમ કયા શહેરો વચ્ચે રેલ માર્ગ શરૂ થયો હતો? મુંબઈથી થાણા, બોરીબંદરથી થાણા, આવો આવો તમને ઓપ્શન બતાવે તો પણ એ તમે સાચા છો ભાઈ. ભારતમાં સૌપ્રથમ તારીખ સહિત કહી દો વાલા મિત્રો, સોળ એપ્રિલ સોળ એપ્રિલ અઢારસો ને ત્રેપનમાં અને બાવીસ માઇલ બાવીસ માઇલ જેને ચોત્રીસ કિલોમીટર કહેવામાં આવે છે, તો મુંબઈથી થાણા વચ્ચે, બરાબર, બોમ્બે ટુ થાણે, બરાબર, જેને બોરીબંદરથી થાણા આવું પણ કહેવામાં આવે છે. તો ત્યાં સૌપ્રથમ ભાઈ રેલવે દોડાવવામાં આવી હતી ભાઈ, જે અંગ્રેજોના ફાયદા માટે હતી, પણ રેલવેની શરૂઆત કરાવી દેવામાં આવી હતી. કયા ગવર્નર જનરલના સમયમાં બાળ લગ્ન પ્રતિબંધક ધારો ઘડાયો હતો? તો અમુક અંગ્રેજોએ સારા કામ પણ કર્યા, જેમાંનું આ એક સારું કામ છે ભાઈ. લોર્ડ ડેલહાઉસી એટલે કે ડેલહાઉસી, બરોબર, ડેલહાઉસીના સમયમાં બાળ લગ્ન પ્રતિબંધક ધારો અમલમાં મૂકવામાં આવ્યો હતો. કોના સમયમાં ભાઈ? ડેલહાઉસીના સમયમાં બાળ લગ્ન પ્રતિબંધક ધારો અમલમાં મૂકવામાં આવ્યો હતો. એ પણ એક યાદ રાખવા જેવી બાબત કહી શકાય ભાઈ. ભારતમાં મુંબઈ, ચેન્નાઈ અને કોલકાતામાં સૌપ્રથમ યુનિવર્સિટી કોની ભલામણથી શરૂ કરવામાં આવી હતી? તો જો ભારતમાં સૌપ્રથમ યુનિવર્સિટીઝ ક્યાં ક્યાં ખુલી એ યાદ રાખવું જોઈએ, જેમાં મુંબઈ આવે, ચેન્નાઈ આવે છે, કોલકાતા આવે છે. અને આ બધામાં કોની ભલામણથી ભાઈ? ચાર્લ્સ વુડ, બરોબર, ચાર્લ્સ વુડની ભલામણથી ભાઈ. ચાર્લ્સ વુડનું ખરીતો આવ્યો હતો અને જે આવ્યો હતો અઢારસો ને ચોપનમાં. તો આ જે અઢારસો ને ચોપનમાં ચાર્લ્સ વુડનો જે ખરીતો આવ્યો ભાઈ, એના અંતર્ગત ભાઈ, એના અંતર્ગત શું થયું ભાઈ? તો સૌપ્રથમ યુનિવર્સિટી ખોલવાની ભલામણ કરી દેવામાં આવી. કઈ જગ્યાએ? તો મુંબઈ, ચેન્નાઈ અને કોલકાતામાં. ત્યારબાદ આગળના પ્રશ્નો તરફ વધીએ ભાઈ. પ્રથમ વિશ્વયુદ્ધના બીજ કઈ સંધિમાં રોપાઈ ગયા હતા? તો ભાઈ જે પ્રથમ વિશ્વયુદ્ધનું વાત કરીએ ને એનું રિઝલ્ટ આવ્યું અને આ બધા ભેગા થયા ફ્રેન્કફર્ટની સંધિ કરવા માટે. અને પ્રથમ વિશ્વયુદ્ધના બીજ બરોબર કઈ સંધિમાં રોપાયા? તો ફ્રેન્કફર્ટની જે સંધિ થઈ ને એમાં પ્રથમ વિશ્વયુદ્ધના બીજ રોપાઈ ગયા હતા. પ્રથમ વિશ્વયુદ્ધનો સમયગાળો અઢારસોની સાલવારીમાં તો નહીં પણ ઓગણીસોની સાલવારી આવે છે વાલા મિત્રો. તો પ્રથમ વિશ્વયુદ્ધનો સમયગાળો જોઈએ ને તો ઓગણીસો ચૌદથી લઈને ઓગણીસો ને અઢારનો છે ભાઈ. કયો છે ભાઈ? ફરીવાર ઓગણીસો ચૌદથી લઈને ઓગણીસો અઢારનો સમયગાળો એ કયો સમયગાળો છે ભાઈ? પ્રથમ વિશ્વયુદ્ધનો સમયગાળો તરીકે એને જાણવામાં આવે છે, ઓળખવામાં આવે છે. અફીણના વેપારને કારણે ભાઈ, અફીણ અફીણના વેપારને કારણે ઇંગ્લેન્ડ અને ચીન વચ્ચે કયો વિગ્રહ થયો? તો ઇંગ્લેન્ડ અને ચીન વચ્ચેની વાત કરીએ ને તો એના બંને વચ્ચે ભાઈ અફીણ વિગ્રહ થયો. કયો વિગ્રહ થયો ભાઈ? અફી અફીણ, બરોબર, અફીણના લીધે જે વિગ્રહ થયો એ અફીણ વિગ્રહ તરીકે ઓળખાયો હતો. તો એ પણ એક યાદ રાખજો ભાઈ. દ્વિતીય વિશ્વયુદ્ધનો સમયગાળો શું હતો? તો જોઈ ગયા આપણે ઓગણીસો ચૌદથી લઈને ઓગણીસો અઢાર આ પ્રથમ વિશ્વયુદ્ધનો સમયગાળો હતો. તો દ્વિતીય વિશ્વયુદ્ધનો સમયગાળો ઓગણીસો ઓગણચાલીસથી ઓગણીસો ને પિસ્તાલીસ હતો ભાઈ.
વિશ્વમાં ત્રણ મહાયુદ્ધ થઈ ગયા છે ભાઈ, બરોબર? સોરી મિત્રો, બે બે વિશ્વયુદ્ધ થઈ ગયા છે અને ત્રીજાની કગારે દુનિયા આવીને ઊભેલી છે, તમે જાણો છો ભાઈ, બરાબર? આવા બધા ક્વેશ્ચન આવનારી ક્યાંક ને ક્યાંક તમારી એક્ઝામમાં ઉપયોગી થાય એવા હેતુથી આવા વીડિયો હું બનાવી રહ્યો છું. વીડિયો ગમતા હોય તો લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, અમને આવીને આવી રીતે તમે સપોર્ટ પણ આપતા રહેજો ભાઈ. આગળ વધીએ. ફ્રેન્કફર્ટની સંધિમાં ફ્રાન્સે કયા પ્રદેશો ગુમાવ્યા હતા? તો આલ્સેસ અને લોરેન્સના પ્રદેશો ભાઈ. ફ્રેન્કફર્ટની જે સંધિ થઈ ને એમાં ફ્રાન્સે ભાઈ આલ્સેસ અને લોરેન્સ નામના બે મહત્ત્વના પ્રદેશો કહી શકાય, કેમ કે ફ્રાન્સના આ બે મહત્ત્વના પ્રદેશો ગુમાવ્યા અને ફ્રેન્કફર્ટની જે સંધિના લીધે જ પછી પ્રથમ વિશ્વયુદ્ધની શરૂઆત થઈ ગઈ હતી વાલા મિત્રો. એટલે આ મહત્ત્વના પ્રદેશો ગુમાવ્યા એ કારણ બન્યું. નેધરલેન્ડ્સ, બેલ્જિયમ અને લક્ઝમબર્ગ પર કયા રાષ્ટ્રની સત્તા હતી? તો ભાઈ નેધરલેન્ડ્સ હોય, બેલ્જિયમ હોય અને લક્ઝમબર્ગ હોય તો આ રાષ્ટ્ર ઉપર કોની સત્તા હતી ભાઈ? સ્પેનની સત્તા હતી ભાઈ. કોની સત્તા હતી ભાઈ? સ્પેનની સત્તા હતી. બેલ્જિયમના રાજા લિયોપોલ્ડે આફ્રિકાના કયા પ્રદેશ પર પોતાની સત્તા સ્થાપી? તો બેલ્જિયમના રાજા લિયોપોલ્ડે, બરોબર, લિયોપોલ્ડે આફ્રિકાના કયા પ્રદેશ ઉપર પોતાની સત્તા સ્થાપી? તો કોંગો, બરોબર. કયા ભાઈ? કોંગો પ્રદેશ ઉપર ભાઈ, આફ્રિકાના કોંગો પ્રદેશ ઉપર ભાઈ રાજા લિયોપોલ્ડે સત્તા સ્થાપી હતી. કયા સ્થળે યોજાયેલી યુરોપિયન રાષ્ટ્રોની પરિષદે આફ્રિકાના જુદા જુદા વિસ્તારોને યુરોપના દેશો વચ્ચે વહેંચી લીધા હતા? તો ભાઈ બર્લિન સ્થળે. કયા સ્થળે ભાઈ? બર્લિન નામના સ્થળે યોજાયેલી યુરોપિયન રાષ્ટ્રોની પરિષદે આફ્રિકાના જુદા જુદા વિસ્તારોને યુરોપના દેશો વચ્ચે શું કરી નાખવામાં આવ્યા ભાઈ? વહેંચી નાખવામાં આવ્યા, ભાગલા વાળી નાખવામાં આવ્યા હતા ભાઈ. યુરોપમાં ઉગ્ર રાષ્ટ્રવાદ અને સમાજવાદનો પ્રણેતા કોણ હતો? તો જર્મન સમ્રાટ કેસર વિલિયમ. જમ્ર જર્મન સમ્રાટ હતો અને એનું નામ હતું ભાઈ કેસર વિલિયમ. એ ભાઈ આ ઉગ્ર, બરોબર, ઉગ્ર રાષ્ટ્રવાદ અને સમાજવાદનો પ્રણેતા મનાય છે ભાઈ, એ પણ એક યાદ રાખજો. શક્તિમાનને જ જીવવાનો હક છે, આ સિદ્ધાંત કયા જર્મન લેખકે પ્રચલિત બનાવ્યો? તો ટ્રીટિસ્કે, ટ્રીટિસ્કે, બરોબર, ટ્રીટિસ્કે નામના એક જર્મન લેખકે જ ભાઈ આ લખ્યું હતું કે ભાઈ શક્તિશાળીને જ જીવવાનો અધિકાર છે. પ્રથમ વિશ્વયુદ્ધમાંથી રશિયા શા માટે ખસી ગયું? તો વાત કરીએ ઈસવીસન ઓગણીસો ને સત્તરમાં રશિયન ક્રાંતિ થઈ અને એટલા માટે ભાઈ પ્રથમ વિશ્વયુદ્ધમાંથી રશિયાએ પીછેહટ કરી લીધી ભાઈ. રશિયન બ્લેવિશ ક્રાંતિ થઈ અને એના કારણે ભાઈ એના કારણે રશિયા પ્રથમ વિશ્વયુદ્ધમાંથી ખસી ગયું હતું ભાઈ. બાવીસ જાન્યુઆરી ઓગણીસો ને પાંચના દિવસને રશિયાના ઇતિહાસમાં કયા દિવસ તરીકે જાણીતો કર્યો હતો? તો ભાઈ, ક્રાંતિકારી રવિવાર તરીકે જાણીતો કર્યો ભાઈ. કયો રવિવાર? ક્રાંતિકારી રવિવાર તરીકે. ઈસવીસન ઓગણીસો ને સત્તરમાં થયેલી રશિયન ક્રાંતિ કઈ ક્રાંતિ તરીકે ઓળખાય છે? તો સમાજવાદી બ્લેશિવિક ક્રાંતિના નામથી તે ઓળખાય છે. રાષ્ટ્રસંઘ the league of નેશનની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો દસ જાન્યુઆરી ઓગણીસો ને વીસના રોજ ભાઈ the league of નેશનની સ્થાપના થઈ હતી ભાઈ. દસ જાન્યુઆરી ઓગણીસો ને વીસ, the league of nation. જર્મનીમાં નાઝીવાદનો સ્થાપક કોણ હતો? તો એડોલ્ફ હિટલર હતો. કોણ હતો ભાઈ? એડોલ્ફ હિટલર હતો. વિશ્વના માનવીઓનું સ્વાસ્થ્ય સુધારણાનું કાર્ય કોણ કરે છે? તો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. વીડિયો ગમે તો વાલાઓ યાદ રાખજો, કમેન્ટ કરવાનું ન ભૂલતા.